નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા પાલિકા સામે નાગરિકોનો આક્રોશ સાતમા આસમાને પહોંચ્યો. વોર્ડ નંબર દસ સભ્યપતિ ભદ્રેશ મેવાડા સામે એમવી મંડોરા પાર્ક સોસાયટીના રહીશોએ ભારે આક્રોશ વ્યક્ત કરાયો. પાસ કરાયેલ રોડ ગાયબ કર્યા હોવાનો આક્ષેપ લાગેલા ફોટા સેશન કરાવતા પ્રખ્યાત નેતાઓએ માટે એમવી મંડોરા પાર્ક સોસાયટીમાં પહોંચી જવું જોઈએ. ડીસા પાટણ હાઈવે પર આવેલ એમવી મંડોરા પાર્ક સોસાયટીના રહીશોએ હવન યજ્ઞ કરી ચૂંટાયેલા સભ્યોને પાલિકાના સત્તાધીશોને સદબુદ્ધિ માટે ગાંધીગીરીનો માર્ગ અપનાવ્યો. ડીસા શહેરમાં પાલિકા દ્વારા વિકાસની મોટી મોટી વાતો કરી રહ્યા છે ત્યારે આજે પણ અનેક સોસાયટીઓમાં વિકાસના દરવાજા હજુ ખુલ્લા નથી, જેને લઈ સોસાયટીના રહીશો પાલિકા સામે વિરોધ નોંધાવ્યો છે. ત્યારે આજે ડીસા પાટણ હાઈવે પર આવેલ એવી મંડોળા પાર્ક સોસાયટીના રહીશોએ હવન યજ્ઞ કરી આહુતિ આપી પાલિકાના સત્તાધીશો અને ચૂંટાયેલા સભ્યોને ભગવાન સદબુદ્ધિ આપે અને તેમના વિસ્તારમાં રોડ રસ્તાઓ, સ્ટ્રીટ લાઇટો અને ગટરની વ્યવસ્થા ઊભી કરવામાં આવે ભગવાનને પ્રાર્થના કરી હતી. સોસાયટીના રહીશોએ જણાવ્યા અનુસાર છેલ્લા દસ વર્ષથી એમવી મંડોળા પાર્ક સોસાયટીમાં રોડ રસ્તાના અભાવે સોસાયટીના રહીશો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. તૂટેલા રોડ રસ્તાને કારણે સિનિયર સિટીઝન સહિત વાહન ચાલકો ને શાળામાં અભ્યાસ કરતા નાના બાળકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. પાલિકા કચેરી ખાતે વારંવાર રજૂઆત કરવા છતાં પાલિકા દ્વારા સોસાયટીના રહીશોની રજૂઆત ધ્યાનમાં લેવામાં આવતી નથી. અગાઉ પાલિકા દ્વારા એમવી મંડોળા પાર્ક સોસાયટીના રોડ મંજૂર કરેલ હોવા છતાં રોડ રદ કરી અન્ય જગ્યાએ ગ્રાન્ટનો ઉપયોગ કરાયા હોવાનો સોસાયટીના રહીશોએ પાલિકા સામે આક્ષેપ લગાવ્યા છે. ત્યારે વોર્ડ નંબર દસના સદસ્ય ઉષાબેન ભદ્રેશભાઈ મેવાડા સામે ભારે આક્રોશ વ્યક્ત કરાયો હતો. જ્યારે ચૂંટણી સામે ત્યારે વોટ લેવા માટે આવતા ચૂંટાયેલા સભ્યો સહિત નેતાઓ હવે સોસાયટીના રહીશોને જરૂર છે ત્યારે ફરકતા પણ નથી, જેને લઈ આજે હવન યજ્ઞનું આયોજન સાથે ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું ને હજુ પણ ચૂંટાયેલા સભ્યો સહિત પાલિકાના સત્તાધીશો ધ્યાનમાં નહીં લે તો આગામી સમયમાં એમવી મંડોરા પાર્ક સોસાયટીના રહીશો ઢોલ નગારા સાથે પાલિકા કચેરી ખાતે પહોંચી ઉગ્ર રજૂઆત કરવામાં આવશે. જ્યાં સોસાયટીના રહીશોએ આજે ચૂંટાયેલા સભ્યો સામે નારાજગી વ્યક્ત કરી ઠેર ઠેર વિવિધ સૂત્રો સાથે બેનરો પણ લગાવ્યા હતા. જ્યારે એમવી મંડોરા પાર્ક સોસાયટીના રહીશોને પડતી મુશ્કેલીઓને દૂર કરવા માટે શાન તિરંગા ગ્રુપના સભ્યોએ પણ પાલિકા પ્રમુખ સહિત ચૂંટાયેલા સભ્યોને ચીફ ઓફિસરને અપીલ સાથે વિનંતી કરવામાં આવી હતી. અહેવાલ હરીશ ઠક્કર.
Okay rolling.
મારું નામ દિનેશ ઠક્કર, એમવી મંડોરા પાર્ક ભાગ બેમાં રહીએ છીએ. અમે બે હજાર દસથી અમે અહીં રહીએ છીએ. આજ દી સુધી રોડની સમસ્યા અમારી હલ થતી નથી. ભદ્રેશભાઈ અમારા જે કોર્પોરેટર છે એમને જાણ છે કે બે હજાર ત્રેવીસમાં અમારો રોડ પાસ થઈ ગયેલો છે. આજ દિવસ સુધી બે હજાર ત્રેવીસથી મોડીને આજ દિવસ સુધી અમે એમને રિક્વેસ્ટ કરીએ છીએ કે ભદ્રેશભાઈ, અમારા રોડનું શું થયું? તો અમને એક જ જવાબ આલે, તમારા જે ગ્રાન્ટ હતી એ બીજે વપરાઈ ગઈ છે. એના પછી અમે એમને એવો સવાલ કર્યો કે એ ગ્રાન્ટ વપરાઈ ગઈ, પણ હવે અમારો રોડની ગ્રાન્ટ પાછી ક્યારે આવશે, પરત ક્યારે મળશે અમને? તો ભદ્રેશભાઈનો કોઈ સવાલનો જવાબ અમને મળતો નથી. અમે અમારા પોતાના ખર્ચે માટી નંખાઈએ છીએ, સફાઈવાળા કોઈ આવતું નથી. અમારે સ્ટ્રીટ લાઇટ ચાલુ કરવા રાતે અમારે હાથે જવું પડે છે, બરાબર?
સ્કૂલમાંથી રિક્ષાવાળા અમારા ઘરે છોકરાઓ મેકવા નથી આવતા. એ એમ કહે છે કે આવા ખાડા છે, અમે અંદર નહીં લઈએ. એટલે અમારો એવો શું ગુનો છે કે અમે એવું શું પાપ કર્યું છે કે કે અમને આ હેરાનગતિ છે અહીંયા આગળ? શું કારણ, એવી શું તકલીફ? અમે શું નગરપાલિકાને હેરાન કર્યા છે? અમે વોટ આલ્યા એ ગુનો કર્યો છે? એ ગુનો કર્યો અને એની સજા અમને આ મળતી હોય તો આવી સજા બધા ડીસાના અંદર નાગરિક જેટલા છે એ બધાને મળવી જોઈએ ને, અમારે એકલાને શું કરવા કારણે મળે? આ અમે નગરપાલિકાને સદબુદ્ધિ મળે એના માટે એક હવનનું આયોજન કરેલ છે કે જેથી કરીને અમારે આ રોડનું આયોજન થાય અને એમને સદબુદ્ધિ મળે. ભદ્રેશભાઈને તો બહુ વધારે મળે કે કોઈ કરીને અમારો રસ્તો બને. અમે એમને બહુ કહી ચૂક્યા છીએ, રિક્વેસ્ટ કરી ચૂક્યા છીએ, ચીફ ઓફિસરને અરજી આપી ચૂક્યા છીએ, પ્રમુખ સાહેબને અરજી આપી છે. પ્રમુખ સાહેબને કહીએ એટલે કે આ થઈ જશે. પછી ધારાસભ્ય સુધી બી જઈને આવેલા છીએ, પણ હજી સુધી અમારી કોઈ રજૂઆત થતી નથી. આના કારણે અમે આટલો મોટો હવન કરીએ છીએ. જો એમને સદબુદ્ધિ મળી જાય, કંઈક એમને ઊંઘમાંથી જાગે અને અમારો રોડનું આયોજન કરે. કારણ કે અહીં આવતા આવતા તો જે ડિલિવરીવાળા હોય કે જે ઘંટિયા હોય એમની તો બહુ હાલત ખરાબ છે. નાના છોકરાઓ તો ચલો પડે છે ને એ તો ઊભા થઈ જાય છે, પણ આવી રીતે તો ના હોય. ડીસાના અંદર નગરપાલિકાવાળા જાગો અને અમારો કંઈક રસ્તાનું આયોજન કરો. અમારી તો રિક્વેસ્ટ એ છે, જો આવું નહીં કરે તો કાલના દિવસ હવે પછીનો જે આવતો સમયમાં અમે કંઈક નગરપાલિકા બધા ઢોલ નગારા સાથે આખી સોસાયટી આવશો અને પછી કંઈક આયોજન કરશો. તો તમને એવું સારું લાગતું હોય તો એવું આયોજન રાખજો, તો અમને આ રોડનું, અમે આ રસ્તા માટે જે થશે એ અમે કરશો.
ડીસા વોર્ડ નંબર દસમાં આજે નગરપાલિકાના સદસ્યો અને ભારતીય જનતા પાર્ટીના અહીંયાના જે પણ પદાધિકારીઓ અને અધિકારીઓ છે તેમની સદબુદ્ધિ આવે એના માટે હવન રાખ્યું. આ હવન કેમ રાખવામાં આવ્યું એવું આજે હું અહીં આવ્યો, મેં પૂછ્યું કે ભાઈ ડીસા નગરપાલિકાના કોર્પોરેટરોને સદબુદ્ધિ આવે તો અમે બધા સદબુદ્ધિવાળા જ છે, તો અમને કેમ અહીંયા બોલાવવામાં આવ્યા? તો એમનું કહેવાનું એવું છે કે આ રોડ અમારો ઘણા વર્ષોથી પાસ થયેલો છે બે હજાર ત્રેવીસમાં. તો મેં કીધું ભાઈ બે હજાર ત્રેવીસના જે રોડ પાસ થયા હતા એ બધા તો ગ્રાન્ટ ફેર કરી દેવામાં આવી અને એ ગ્રાન્ટ બીજે લઈ જવામાં આવી. તો તમને કોણ કહેતું હતું કે આ રહ્યો આ ગ્રાન્ટમાં આ રોડ છે? તો કે હજી સુધી અમને એવું કહેવામાં આવે છે કે તમારો રોડ બનશે. હું આજે જાહેર કરું છું કે આ રોડ હજી સુધી કોઈ પાસ કર્યો નથી. બે હજાર ત્રેવીસમાં સુડતાળીસ રોડ પાસ કરવામાં આવ્યા હતા ડીસા નગરપાલિકાના. એની ગ્રાન્ટ તમામે તમામ ગ્રાન્ટ બીજા હેતુમાં લઈ જવામાં આવી અને બીજા હેતુમાં ક્યાં લઈ ગયા?
અળસિયા બનાવવાનો એક પ્રોજેક્ટ સરકારે આપ્યો એવું કહી અને એક ગ્રાન્ટ ત્યાં લઈ ગયા અને એમાં મોટો ભ્રષ્ટાચાર થયો. હમણાં તમે જાણો છો, ડીસાની સર્વ જનતા જાણે છે કે ડીસા નગરપાલિકામાં જ્યારથી અમે ચૂંટાઈને આવ્યા સાડા ચાર વર્ષમાં પ્રબુદ્ધ નાગરિકો, ડીસાના વેપારીઓ, ડીસાના આગેવાનો અમારી જોડે રજૂઆત કરી કે ડીસા નગરપાલિકાનો વહીવટ કેમ ખાડે જાય છે, પણ સાડા ત્રણ મિનિટથી કે ચાર મિનિટથી વધારે એકે જનરલ બોર્ડ ચાલ્યું નથી. કેમ નથી ચાલવા દીધું? કારણ કે એમને ભ્રષ્ટાચાર કરવો હતો. અમારી વાત સાંભળી નથી. આજે જનતા જાગી અને આ હવન કરવું પડ્યું. અમને સદબુદ્ધિ આપવા માટેનું આ જો હવન કરતા હોય તો આપણે ડૂબી મરવાની વાત છે કે ડીસા નગરપાલિકાનો વહીવટ આપણે કરવા ગયા અને લોકો હવે સાડા ચાર વર્ષ પછી આપણાને સદબુદ્ધિ આવે એવી વાત કરીને હવન કરવું પડતું હોય, કાલે ભીખ માગવી પડી ખાડાઓ માટે. આવા બધા કાર્યક્રમો જો ડીસાના પ્રબુદ્ધ નાગરિકો એક થઈને કરતા હોય તો ડીસાના ચુમ્માળીસે ચુમ્માળીસ સદસ્યોએ આના માટે ગેરલાયક છે અને એમને પોતાની જવાબદારી સમજી અને પોતાએ હવે પછીના ઇલેક્શનો આવે ત્યારે જે પણ વચનો આલે એ વચનો પૂરા કરવાની તાકાત હોય તો જ ઇલેક્શન લડવું જોઈએ. અને ભારતીય જનતા પાર્ટીને મારે એટલું જ કહેવું છે કે જો તમે આવા જ વ્યક્તિઓને આવતી ઇલેક્શનમાં પણ જો ચૂંટણીમાં ઉમેદવારો કરશો તો આવનાર સમય ભારતીય જનતા પાર્ટી માટે સારો નહીં આવે અને લોકો પ્રજા જાગી છે. જે રીતે બનાસકાંઠામાં એક એવો મુદ્દો લઈને બે ગેની ગેનીબેન જીત્યા એ રીતે ડીસા નગરપાલિકામાં પણ પ્રબુદ્ધ નાગરિકો જીતશે અને આ ડીસા શહેરનો વિકાસ કરશે. એવી સાથે આ હવનમાં જે લોકો પધારે અને એ લોકોને બધાને સદબુદ્ધિ આવે એવી હું માતાજીને પ્રાર્થના કરું.
Okay, rolling.
મારું નામ ગીતાબેન પંચાલ, વોર્ડ નંબર દસમાં રહું છું. અમારી સોસાયટી એમવી મંડોરા પાર્ક ભાગ એક અને બે. અમારા સોસાયટીની અંદર એટલી બધી સમસ્યાઓ છે, આજ સુધી કેટલી બધી રજૂઆતો કરી. રોડની સમસ્યા છે, રોડની અંદર એટલા બધા ખાડા ટેકરા છે કે ઘરડા બુઢા ઘરની બહાર નીકળવું મુશ્કેલ થઈ જાય છે. નાના નાના બાળકો હોય તો સાયકલ લઈને બહાર નીકળવું હોય તો કેવી રીતે જાય? એટલી બધી સમસ્યાઓ છે. ગંદકી પણ એટલી બધી રહે છે, સફાઈની સમસ્યા છે. આ બધી સમસ્યાઓનો નિકાલ માટે અમે ઘણી બધી વખત રજૂઆત કરી. કેટલા બધા લોકોને જઈને નગરપાલિકામાં ભાઈઓ જઈને રજૂઆત કરી આવ્યા, કેટલી વખત નોટિસો આપી, છતાં પણ અમારા સોસાયટીનું કામ કંઈ જ થતું નથી. એટલા માટે અમારા સોસાયટીના રહીશોએ નક્કી કર્યું કે આ વખતે અમે આ નગરપાલિકાના લોકોને સદબુદ્ધિ મળે અને એ લોકો અમારું કંઈક કામ કરે એના માટે અમે આ વોર્ડ નંબર દસની અંદર અમે હવન રાખ્યો છે. અને એ હવનની અંદર અમે એક જ માંગણી ભગવાનને કરીએ છીએ કે ભગવાન, અમારા રોડ અમારા રોડનું કામ થાય, અમારી સોસાયટીમાં સફાઈનું કામ થાય અને અમારો સારામાં સારો રોડ બની જાય, એના માટે એ લોકોને સદબુદ્ધિ મળે અને એ લોકો અમારું કંઈક કામ કરે. હવે જો આ આ કર્યા છતાં પણ જો અમારા સોસાયટીની અંદર કંઈ કામ નહીં થાય તો પછી અમે કંઈક આગળ પગલું ભરીશું. બધી બહેનો ભેગા થઈને નગરપાલિકાની અંદર જઈ અને ઢોલ લઈને કંઈક પણ કરશું, પણ કંઈક એના માટે પ્રયત્ન કરશું જ.
અમે ડીસા નગરપાલિકામાં દસ વાર જઈને આવ્યા, એમાં અમને પ્રમુખ નથી મળતા, ચીફ ઓફિસર નથી મળતા. ચીફ ઓફિસરને અમે અમારા જે રોડ પાસ થયા એના ઠરાવના ફોટા મોકલ્યા, એ પણ એમના પાસે દેખવાનો ટાઈમ નથી. છેવટે અમારે એમને અમારો સાદો કોલ ઉપાડતા નથી અને એરિયા એ અમે વોટ્સઅપ કોલ ખાલી ઉપાડે એટલે એમનું રેકોર્ડિંગ એ બહાર ના આવે ચીફ ઓફિસરનું. અને પ્રમુખ સાહેબને ફોન કરીએ, પ્રમુખ સાહેબ આપણે લેડીઝ છે અને એમના હસબન્ડ ઉપાડે છે ફોન, ને એ પણ અમને એમ કહે છે કે તમારો રોડ બે હજાર ત્રેવીસમાં પાસ થયો હતો ને એ બીજા પ્રમુખ હતા. તો આ કેવું કે જ્યારે પ્રમુખ બદલાઈ જાય તો નગરપાલિકા આખી બદલાઈ જાય. પ્રમુખ સાહેબે એમ કીધું કે તમારે હવે નવેસરથી આખી પ્રોસેસ કરવી પડશે, ગ્રાન્ટ નવી પાસ કરાવવી પડશે. છતાંય ચલો ગ્રાન્ટ જૂની, તમારે અમારો રોડ તમારા પાસે પેમેન્ટ ઓછું પડ્યું, બે કે અમારું ચોવીસ લાખ રૂપિયા તમે બીજે વાપરી દીધા, પણ બીજી એના પછી ઘણી ગ્રાન્ટ આવી, બે વર્ષમાં કોઈ ગ્રાન્ટ આવી નથી. બે વર્ષમાં જે ગ્રાન્ટ આવી એ એમાંથી કોઈ પણ અમારો આ રોડનો તો ગ્રાન્ટમાંથી લઈ શકો તમે, પણ એ કોઈ ગ્રાન્ટ અંદર લીધી નથી. ને હમણાં એ
મારું નામ કલ્પના પંચાલ. અમે મંડોરા પાર્કમાં વોર્ડ નંબર દસમાં રહીએ છીએ. અમને ઘરવેરા, સફાઈ વેરા બધું જ ભરીએ છીએ, છતાં પણ અમને કોઈ પ્રાથમિક સુવિધા નથી. તો આજે અમે અહીંયા આગળ મંડોરા પાર્કમાં વોર્ડ નંબર દસમાં જે ગટરનું ગટરનું પણ અને રોડનું પણ કામકાજ અહીંયા નથી. બધા જ વેરા ભરીએ છતાં પણ કોઈ જ પ્રાથમિક સુવિધા અહીંયા મળતી નથી. તેથી નગરપાલિકાના જે નગરસેવકો છે એમની સદબુદ્ધિ આવે એ માટે અમે અહીંયા આજે હવન ચાલુ કર્યો છે. અને અમે જો આ કામ નહીં થાય અમારું, તો અમે બધી જ મહિલાઓ ભેગી થઈ અને નગરપાલિકામાં જઈશું, ઢોલ લઈને જઈશું અને ત્યાં આગળ માટલા ફોડીશું. બસ આજ એમ કે અમારું કામ જલ્દી થાય એ જ અમે ઈચ્છીએ છીએ.
એક બીજા.